જાતકની જન્મ તારીખ પ્રમાણે તેની કુંડળી તૈયાર થતી હોય છે અને કુંડળી તૈયાર થયા બાદ ખ્યાલ આવે છે કે કયા ગ્રહો અશુભ સ્થાનમાં છે અને કયા ગ્રહો બળવાન છે. ત્યારે કુંડળી પ્રમાણે એ જાણી પણ શકાય છે. ત્યારે આજની ખાસ વાતમાં પ્રભુની અસીમ કૃપા માટે અને ગ્રહોને બળવાન બનાવવા માટે જન્મ તારીખ પ્રમાણે જાણીશું કે આખરે કયા કરવા શાસ્ત્રીય ઉપાય. જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે જે ઉપાય જણાવીશ એ ઉપાય છે તમારી જન્મ તારીખ અનુસાર ઉપાય કરવાથી પણ લાભ થાય છે. તો કઈ તારીખવાળા વ્યક્તિએ કેવા કરવા ઉપાય, કયા વારે કરવા ઉપાય, કઈ રીતે કરવા ઉપાય, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવવાનો છું. જો તમારી જન્મ તારીખ એક, દસ, ઓગણીસ અથવા જો અઠ્યાવીસ હોય તો તમારે આ ઉપાય કરવાનો છે. જેમાં રવિવારના દિવસે એક કિલો ઘઉં લેવાના છે અને એક ઘઉંને તમારા માથા ઉપરથી દસ વખત વારણ કરવાનું છે, એટલે કે ફેરવવાના છે. કઈ રીતે ફેરવવાનું? તો કે જેમ ઘડિયાળનો કાંટો ચાલે ને તે રીતે દસ વખત ફેરવીને તમારે તે ઘઉં ગાય માતાને જઈને ખવડાવવાના છે. આવું દસ રવિવાર આ ઉપાય તમારે કરવાનો છે અને આ ઉપાય કરવાથી ઘણો બધો તમને લાભ થાય છે. કેમ કે દરેકના જીવનમાં ક્યાંક ને ક્યાંક ગ્રહોની પીડા હોય, કોઈ ભૂમિની પીડા હોય, કોઈ નક્ષત્રની પીડા હોય, તો રાશિ પ્રમાણે આ ઘરેલું ઉપાય ચોક્કસ કરજો. ફરીથી કહી દઉં, પહેલી તારીખ, દસ તારીખ, ઓગણીસ તારીખ અને અઠ્યાવીસ તારીખે એક કિલો ઘઉં લેવાના. રવિવારના દિવસે માથા ઉપરથી દસ વખત ઉતારીને ગાયને ખવડાવવું અને એવું દસ રવિવાર કરવાના. જો તમારી જન્મ તારીખ બે આવતી હોય, અગિયાર તારીખ આવતી હોય અથવા વીસ તારીખ આવતી હોય અથવા ઓગણત્રીસ તારીખ આવતી હોય તો તમારે ઉપાય કરવાનો છે સોમવારના દિવસે. સોમવારના દિવસે તમારે કયો ઉપાય કરવો? તો એક કિલો તમારે બુરુખાંડ લેવાનું સોમવારના દિવસે અને એક કિલો લોટ લેવાનો. લોટ અને બુરુ ખાંડને ભેગું કરવાનું થાય બે કિલો, અને ભેગું કર્યા બાદ એ તમારે તમારા માથા ઉપરથી બે વખત ખાલી વારણ કરવાનું છે. કેટલી વાર? બે વખત. અને બે વખત વારણ કર્યા બાદ એ તમારે કીડિયારું પૂરવાનું છે. મતલબ જ્યાં જ્યાં કીડીઓના ઘર હોય ત્યાં જઈને તમારે એ અર્પણ કરવાનું છે. અને આવું બને ત્યાં સુધી જો અગિયાર સોમવાર આ ઉપાય કરશો તો એક નહીં પણ અનેક લાભ થાય છે અને ઘણા બધા લાભ તમને સામેથી જોવા મળશે. કેમ કે આજે ઉપાય જે છે જન્મ તારીખના ઉપાય છે. જો તમે તમારા જીવનને સુખમય બનાવવા માંગતા હોવ તો આ ઉપાય જે આજે કહું છું તે ચોક્કસ કરજો બધા. જેની જન્મ તારીખ ત્રણ આવતી હોય, બાર તારીખ આવતી હોય, એકવીસ તારીખ આવતી હોય અથવા ત્રીસ તારીખ આવતી હોય તેને આ ઉપાય કરવાના છે. ફરીથી કહી દઉં, ત્રણ તારીખ, બાર તારીખ, એકવીસ તારીખ અને ત્રીસ તારીખ એ લોકોએ ઉપાય કરવાના છે ગુરુવારના દિવસે. તમારે લેવાનું છે કદલી ફલમ. કદલી ફલમ કહેતા કેળના વૃક્ષમાંથી આવનાર ફળ, જેને આપણે કેળા કહેવામાં આવે છે. તો અહીંયા કેળા તમારે લેવાના, ત્રણ ડઝન કેળા લેવાના, મસ્તક ઉપરથી ત્રણ વખત વારણ કરવાનું. અને જે સ્કૂલમાં ભણનારા જે બાળકો હોય, વિદ્યાર્થી હોય, તો એવા વિદ્યાર્થીઓને આ દાન કરવાનું. આમે કેળ જે છે, કેળના વૃક્ષમાં જે ફળ છે એ કેળામાં દેવગુરુ બૃહસ્પતિ એમાં પ્રસન્ન થાય છે. જેને ગુરુનું નડતોનું હોય ને એ પોતાના ઘરમાં કેરનું વૃક્ષ વાવે ને તો એને ફાયદો થાય છે. તો અહીંયા આજે જે ઉપાય કરવાનો એ ત્રણ ગુરુવાર કરવાનો, ત્રણ તારીખ, બાર તારીખ, એકવીસ તારીખ અને ત્રીસ તારીખ વાળા વ્યક્તિએ આ ઉપાય કરવાનો છે. હવે ચોથો ઉપાય જે કહું છું એ ખાસ કરીને જેની જન્મ તારીખ ચાર આવતી હોય, તેર આવતી હોય, બાવીસ આવતી હોય અથવા એકત્રીસ તારીખ આવતી હોય, ચાર તારીખ, એકત્રીસ ચાર તારીખ, તેર તારીખ, બાવીસ તારીખ અને એકત્રીસ તારીખ જેને આવતી હોય તેને ઉપાય બુધવારના દિવસે કરવાના છે અને ચાર બુધવાર ઉપાય કરવાના છે. જેમાં એ લોકોએ શું કરવાનું? ટોપરા પાક, ટોપરા પાક તમારે લેવાનો છે અને એ ટોપરા પાકને ચાર વખત મસ્તક ઉપરથી ફેરવીને એ ટોપરા પાક જો કોઈ વૃક્ષની નીચે મૂકવામાં આવે, એ ટોપરા પાક કોઈ વૃક્ષની નીચે મૂકવામાં આવે અને વૃક્ષોથી જો કીડીઓ ખાય છે ને તો એ એ વ્યક્તિની તરક્કી થાય છે. અહીંયા મતલબ કીડીઓને ખવડાવવાનું છે.
ચાર બુધવાર આ ઉપાય કરવાનો છે. ચારસો ગ્રામ ટોપરા પાક લેવાનો છે અને વૃક્ષની નીચે મૂકવાનો છે કીડીઓને ખવડાવવા માટે. હવે હું વાત કરીશ જેની જન્મ તારીખ પાંચ આવતી હોય, ચૌદ તારીખ આવતી હોય અથવા ત્રેવીસ તારીખ જેની આવતી હોય તે લોકોએ પણ ઉપાય બુધવારે કરવાનો છે અને પાંચ બુધવાર આ ઉપાય કરવાનો છે. જન્મ તારીખ જેની પાંચ આવતી હોય, ચૌદ આવતી હોય અથવા ત્રેવીસ જેની જન્મ તારીખ હોય તે લોકોએ પાંચ બુધવાર પાંચસો ગ્રામ મગ લેવાના, માથા ઉપરથી પાંચ વખત ઉતારવાના અને પક્ષીઓને મગ ખવડાવવાના. ઉપાય આગળ જેની જન્મ તારીખ છ આવતી હોય, છ તારીખ, પંદર તારીખ અથવા ચોવીસ તારીખ જેને આવતી હોય તે લોકોએ છ શુક્રવાર આ ઉપાય કરવાનો છે. કેટલા શુક્રવાર? છ. જેમાં છસો ગ્રામ ચોખા લેવાના, છ વાર માથા ઉપરથી ઉતારવાના અને પક્ષીને ખવડાવવાના. આ બધા જે ઉપાય જે છે ને એ બધા ઉપાયો બહુ શીઘ્ર પરિણામ આપવાવાળા છે. પણ હું જે ગ્રામ કહું છું, જે વજન કહું છું તે પ્રમાણે જ ચાલવાનું. ન્યૂન અતિરિક્ત દોષ, વધારે નહીં અને ઓછું પણ નહીં, જે કહું તે પ્રમાણે ચાલવાનું. જેની જન્મ તારીખ છ, પંદર અથવા ચોવીસ આવતી હોય, છ શુક્રવાર છસો ગ્રામ ચોખા લઈ માથા પરથી ઉતારીને પક્ષીને ખવડાવવાના. હવે વાત કરીએ સાતમી તારીખ. સાતમી તારીખ, સોળ તારીખ, પચીસ તારીખ જેની આવતી હોય એ લોકોએ સાત બુધવાર આ ઉપાય કરવાનો છે. સાત દાડમ લેવાના છે, સાત દાડમ લેવાના છે, સાત વખત માથા ઉપરથી ફેરવવાના છે અને સાત ગરીબના ગરીબને આપવાનું છે અને સાત બુધવાર આ ઉપાય કરવાનો છે. આ કરવાથી પણ ઘણા બધા લાભ તમને થાય છે. હવે આગળ વાત કરીએ જેની જન્મ તારીખ આઠ આવે છે, આઠ, સત્તર કે છવ્વીસ જો જન્મ તારીખ આવતી હોય તો આઠ શનિવાર આ ઉપાય કરવાનો છે. કાળા તલની વાનગી બનાવવાની, કાળા તલની ચીકી બનાવી શકાય, કચરિયું લઈ શકાય અથવા કાળા તલનો લાડુ પણ બનાવી શકાય અને આઠ વખત માથા ઉપરથી ફેરવી અને ઝાડની નીચે જઈને મૂકવાનું કીડીને ખાવા માટે. આઠ શનિવાર ઉપાય કરવાનો છે. હવેનો જે ઉપાય જે છે, જેની જન્મ તારીખ નવ આવે છે, અઢાર આવે છે, સત્યાવીસ આવતી હોય તો તે લોકોએ નવ મંગળવાર સુધી આ ઉપાય કરવાનો છે. અને જેમાં નવસો ગ્રામ ગોળ લેવાનો છે, નવસો ગ્રામ ગોળ લેવાનો, નવ મંગળવાર સુધી કરવાનો, માથા ઉપરથી નવ વખત ઉતારવાનો અને એના ટુકડા કરીને ઝાડના વૃક્ષની નીચે જઈને તમારે મૂકવાનું છે અને એ વૃક્ષની નીચે કીડીઓ ખાય તે રીતે મૂકવાનું છે.
અને એનાથી જે કીડીઓ જ્યારે ગુડને એટલે ગોળને ખાય છે અને એનાથી તમારી તરક્કી ચાલુ થાય છે. ફરીથી કહી દઉં, નવ તારીખ, અઢાર તારીખ, સત્યાવીસ તારીખ જેની આવતી હોય એને નવ મંગળવાર ઉપાય કરવાનો છે. ગોળનો ઉપાય માથા ઉપરથી ઉતારી અને કીડીઓને ખવડાવજો, એનો પેટ ભરાશે. અને આ ઉપાયથી એક તો પહેલાં તો તમે કોઈ દાન કરો છો, એનાથી એ દાનથી જીવ જંતુ પશુ પક્ષીઓના પેટ ભરાય છે, એટલે પહેલાં તો એ ફાયદો છે. અને બીજા નંબરે આ ઉપાય જો તમે મેં કહ્યું તે પ્રમાણે કરો છો તો એનાથી ગ્રહોની સાનુકૂળતા પણ તમને પ્રાપ્ત થશે અને જીવનમાં ઘણા બધા કાર્ય તમારા સિદ્ધ થવાના ચાલુ થાય છે. તો આજે ઘરેલું ઉપાય, શ્રેષ્ઠ ઉપાય, શાસ્ત્રોક્ત ઉપાય આજે મેં તમને જણાવ્યા છે. અને હંમેશા Bhakti Sandesh કાર્યક્રમની અંદર આવી જ માહિતી હું આપતો હોઉં છું. તો મારો આ કાર્યક્રમ જે છે એને તમે નિત્ય સવારે અને સાંજે બે વખત આવે છે, તો એને તમે જોતા રહેજો. અને દર્શક મિત્રો, હવે મને આપી દો તમે રજા. જય ભગવાન.